તો હવે તમે ખાસ અહીંયા ધ્યાન આપજો. ચાલો, આપણે સૌ પ્રથમ સંખ્યા જોઈએ છીએ, મૂળ સંખ્યા. કઈ સંખ્યા? બોલવાનું રાખજો. કઈ સંખ્યા જોઈએ છીએ? મૂળ સંખ્યા ભણીએ છીએ. ચલો, મૂળ સંખ્યાનો મતલબ થાય અવિભાજ્ય સંખ્યા. કેવી સંખ્યા? ચલો, કોઈ કહેશે આપણે ગઈકાલે કઈ સંખ્યાઓ જોઈ હતી? કોઈ કહેશે? તો આપણે ગઈકાલે બે સંખ્યાઓ જોઈ હતી, સમ સંખ્યા અને વિષમ સંખ્યા જોઈ હતી ને? સમ સંખ્યા પણ જોઈ હતી અને વિષમ સંખ્યા પણ જોઈ હતી. તો એની અંદર સમ સંખ્યા એટલે કેવી સંખ્યા? બેકી. સરસ. સમ સંખ્યા એટલે કેવી સંખ્યા અને વિષમ સંખ્યા એટલે એકી સંખ્યા. હવે અહીંયા છે મૂળ સંખ્યા. કેવી સંખ્યા છે? મૂળ સંખ્યા એટલે અવિભાજ્ય સંખ્યા, બરાબર? એ આપણે હવે જોઈએ છીએ. ચલો, બિલકુલ અહીંયા ધ્યાન આપજો. બધું હમણાં સાઈડ પર રાખો અને અહીંયા અદબ પાડી દો, અહીંયા ધ્યાન આપજો. ચલો, મૂળ સંખ્યા એટલે અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું? તો મૂળ સંખ્યા એટલે શું? તો જે સંખ્યાના માત્ર બે જ અવયવો હોય તે સંખ્યાને મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય સંખ્યા કહે છે. ખ્યાલ આવી ગયો? ચાલો, ખ્યાલ આવી ગયો? જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય, કેટલા અવયવ હોય? બે જ અવયવો હોય, તે સંખ્યાને મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય સંખ્યા કહે છે. ચલો, હવે હું અહીંયા લખું છું કોઈ એક સંખ્યા, જોજો ધ્યાનથી. અહીંયા કયો આંકડો લખ્યો મેં? ત્રણ. તો ત્રણ ના અવયવો આપવા પડે. આપણને ખબર તો હોવી જોઈએ ને કે આ ત્રણ છે તો ત્રણ ના અવયવો કેટલા થાય. અહીંયા તો એવું કહી દીધું કે જેના માત્ર બે જ અવયવો હોય તે સંખ્યાને મૂળ સંખ્યા કહેવાય, પણ આના અવયવો કેટલા છે આપણે ખબર હોવી જોઈએ ને. તો આપણે ત્રણ ના પહેલા અવયવો આપીએ. શું આપીએ? ત્રણ ના અવયવો. ચલો, હવે ત્રણ ના અવયવો આપણા આપવા છે. કેટલાના? ત્રણ સંખ્યાના અવયવો આપણે આપવા છે. તો કેવી રીતે આપી શકાય, કેવી રીતે એના અવયવો લખી શકાય? તો હું તમને એક સરળ રીત બતાવું છું. તમને ઘડિયા આવડે છે? એમાં એકનો ઘડિયો આવડે છે? સરસ. તો એકને આપણે કેટલાય ગુણશું તો ત્રણ આવશે. એકને આપણે કેટલાય ગુણશું તો ત્રણ આવશે. તો એક તાલી ત્રણ આવે, બરાબર છે? ચલો, બે ના ઘડિયાની અંદર ત્રણ આવશે. હે, તો બે નો ઘડિયો આપણે લખવાનો જ નહીં. ચલો, હવે ત્રણ ના ઘડિયામાં ત્રણ આવશે. ચાલો, તો ત્રણ એકા ત્રણ. પણ હવે જોઈ લો અહીંયા આની અંદર ત્રણ એકા ત્રણ. હવે કોઈ ઘડિયામાં ત્રણ આવશે? હા, ત્રણ તો માત્ર એકના ઘડિયામાં અને ત્રણના ઘડિયામાં જ આવ્યા, બીજા કોઈ ઘડિયામાં આવે ત્રણ? ના. તો આના અવયવ આપણે લખીએ. પેલા છે એક અને પછી છે ત્રણ. હવે અહીંયા જુઓ, એક પણ બે વખત છે અને ત્રણ પણ બે વખત છે, પણ અહીંયા આપણે લખવાનો એક જ વખત. કેટલી વખત લખવાનો છે? એક જ વખત. એટલે આપણે ત્રણ ના અવયવો આપણે કેટલા થયા? બે. હવે વ્યાખ્યા શું છે? જે સંખ્યાના માત્ર બે જ અવયવો હોય. આના કેટલા અવયવો છે? તો એનો મતલબ એવો થયો ને કે જે ત્રણ છે એ મૂળ સંખ્યા છે, હે ને? કારણ કે આના બે જ અવયવો થાય છે. વ્યાખ્યામાં આપણને શું કીધું છે કે જેના માત્ર બે જ અવયવ હોય એ મૂળ સંખ્યા હોય, અવિભાજ્ય સંખ્યા હોય. તો આ પણ અવિભાજ્ય સંખ્યા છે. ખ્યાલ આવી ગયો? ચલો હવે જુઓ, હવે જોજો, બીજી એક સંખ્યા લખું છું. કેટલા લખ્યા? ચલો આપણે તેર જોઈએ. ચલો એકના ઘડિયામાં તેર આવે? કેટલા ગુણશું તો તેર આવશે? સરસ, એકને આપણે તેરે ગુણીએ તો તેર એકા તેર. ખ્યાલ આવી ગયો? ચલો હવે બે ના ઘડિયામાં તેર આવશે, ત્રણ ના ઘડિયામાં, ચાર ના ઘડિયામાં, પાંચ, છ માં, સાતમાં, આઠ, નવ, દસ ના ઘડિયામાં, અગિયારમાં, બાર, તેર ના ઘડિયામાં. હા, સીધા તેર ના ઘડિયામાં આવે તો તેર એકા તેર. હવે જુઓ, અહીંયા જુઓ, આપણે અહીંયા એક ગુણ્યા તેર એટલે તેર કર્યા. તો ફરીથી જો તેર આવે, તેર નો તેર અહીંયા ફરી આવે ને, જો અહીંયા આવી ગયા છે તેર, એટલે તમે આ ના લખો તો ચાલે, આ ના લખો તો તો તેર છે એ માત્ર એકના ઘડિયામાં અને તેરના ઘડિયામાં જ આવે છે, બરાબર છે? તો આના અવયવો કયા કયા થયા? એક અને તેર. એક બે વાર છે પણ આપણે એક વાર લખવાનું, તેર પણ બે વાર હોય પણ આપણે એક વાર લખવાનું છે. એટલે આના કેટલા અવયવો થયા? ટોટલ બે અવયવો થાય છે. એટલે આ સંખ્યા કેવી કહેવાય? તેર મૂળ સંખ્યા. મૂળ એટલે કેવી સંખ્યા? અવિભાજ્ય. ખ્યાલ આવી ગયો? હા. બીજી સંખ્યા છે સંયુક્ત સંખ્યા. કઈ છે? સંયુક્ત સંખ્યા. ચલો, સંયુક્ત સંખ્યા એટલે શું? તો જે સંખ્યાના બે કરતા વધુ અવયવો હોય તેને વધુ અવયવો હોય તે સંખ્યાને સંયુક્ત સંખ્યા કહે છે. અને સંયુક્ત સંખ્યા એટલે શું? તો વિભાજ્ય સંખ્યા. કેવી સંખ્યા?
ચાલો, વિભાજ્ય સંખ્યા. ચલો, અવિભાજ્ય એટલે શું ને વિભાજ્ય એટલે શું, હું સમજાવું તમને. અવિભાજ્ય એટલે શું? કે જેના આપણે ભાગ પાડી શકતા નથી, જેના આપણે ભાગ પાડી શકતા નથી. અને વિભાજ્ય એટલે શું? કે જેના આપણે ભાગ પાડી શકીએ. ચલો, એક ઉદાહરણ આપું છું, સમજજો સમજજો અહીંયા. હવે આપણે જોતા હતા સંયુક્ત સંખ્યા. તો સંયુક્ત સંખ્યાની અંદર શું છે? બે કરતા વધારે અવયવો. કીર્તિ, તારો અવાજ આવે છે. બે કરતા વધારે અવયવો હોય, બરાબર છે? જો સંયુક્ત સંખ્યાની અંદર શું છે? સંયુક્ત સંખ્યાની અંદર શું છે? બે કરતા વધુ અવયવો. બે કરતા વધુ અવયવો હોય ને? હે, ચલો જોઈએ. હવે હું અહીંયા એક સંખ્યા લખું છું, પંદર. કેટલા લખ્યા? ચલો, પંદર ના અવયવો આપણે પાડીએ. ચલો, એક ના ઘડિયામાં પંદર આવે? એક પંદર બરાબર પંદર. ચલો, બે ના ઘડિયામાં પંદર આવે? ના. ત્રણ ના ઘડિયામાં પંદર આવે? આવે. તો ત્રણ પંચા પંદર. ચલો, ચાર ના ઘડિયામાં પંદર આવે? પાંચ ના ઘડિયામાં પંદર આવે? જો પાંચ ના ઘડિયામાં પંદર આવે છે, પરંતુ આ જે ચાર સંખ્યાઓ છે એમાં પાંચ આવી ગયા છે, આવી ગયા છે, એટલે અહીંયા આગળ લખવાની જરૂર નથી. હવે આના અવયવો જોઈએ તો એક, ત્રણ, પાંચ અને પંદર. આ પંદર ના અવયવો છે. કયા કયા છે? એક, ત્રણ, પાંચ અને પંદર. તો આ ચાર આના અવયવો થાય. તો આ ચારે ચાર કોના અવયવો છે? પંદર ના. તો જો આપણે શું વાત છે, બે કરતા વધારે અવયવો હોય એને સંયુક્ત સંખ્યા કહેવાય. તો આના અવયવો બે કરતા વધારે છે પંદર ના, તો આ કઈ સંખ્યા કહેવાય? સંયુક્ત સંખ્યા કહેવાય. કેવી કહેવાય?